ઝાલોદમાં BLO શિક્ષકની તબિયત લથડી, હોસ્પિટલમાં સારવાર હેઠળ. કામગીરી દરમિયાન ચક્કર આવ્યા અને બેભાન થઈ જતા 108 મારફતે દાહોદની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા. ઝાલોદ તાલુકાના સાદેડા વર્ગ પ્રાથમિક શાળાના શિક્ષક બચુભાઈ ડામોર BLOની ફરજના ભાગરૂપે SIRની કામગીરીમાં જોતરાયેલા હતા. આજે અચાનક કામગીરી દરમિયાન ચક્કર આવ્યા અને બેભાન થઈ જતા 108 મારફતે દાહોદની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા. તેમના પુત્ર દ્વારા આક્ષેપ કર્યા હતા કે, છેલ્લા 4થી 5 દિવસથી મારા પિતા આખો દિવસ અને મોડી રાત સુધી SIRની કામગીરી કરતા હતા અને આ કામગીરીને લઈ માનસિક તણાવમાં પણ રહેતા હતા. ગમે તે સમયે અધિકારીઓ મિટિંગ માટે બોલાવે, કામગીરી માટે સતત ફોન આવતા રહેતા હતા. હોસ્પિટલમાં લાવ્યા બાદ તબીબોએ પ્રાથમિક સારવાર શરૂ કરી સીટીસ્કેન અને એમઆરઆઈના રિપોર્ટના આધારે ન્યૂરોલોજિસ્ટની જરૂર જણાય છે જેથી ન્યૂરોસર્જન પાસે રિફર કરવાની તજવીજ હાથ ધરી છે.